યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશે. ફરીવાર એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો, આ મારા પપ્પા જો લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે. આ બાજુ મારા મા બધે વાળવાનું ને એવું કામ ચાલુ છે. જો, આ બાજુ હું આ બાજુ છે જો રસોડું વાળવાનું ચાલુ છે. અમે પપ્પા લાઇટ ફિટિંગ ચાલુ. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આપણે મઢે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. તો જો આ અમારો મઠ છે. જો આ અમારો મઠ છે. આવી રીતે અમારો મઠ છે કંઈક. અને આ અમારું બધું ગામ દેખાય અહીંથી. જો, હમણાં બહાર જઈને પણ તમને દેખાડું આખું ગામ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી, આપણે દર્શન કરીને ઘર તરફ જઈએ છે. તો જો આ અમારું ગામ છે બધું. જો, આ અમારું આખું ગામ છે. સામે આ આ બધો ડેમ છે, પાણી ભરેલું રહ્યું. અહીંયા પાણીનો ટાંકો છે. જો આ આખું અમારું ગામ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.